ભીલવાડા તળાવ ફળિયા ગામના નાગરિકોનો નગરપાલિકા સામે ઉગ્ર વિરોધ. ભીલવાડા તળાવ ફળિયા ગામના રહેવાસીઓએ નગરપાલિકા અને તંત્રની કાર્યવાહી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે રવિવારના દિવસે જ્યારે બધી સરકારી કચેરીઓ બંધ હોય ત્યારે નગરપાલિકાના chief officer Yashpalsinh Vaghela, Alkesh Soni, Nilesh chief officer અને પોલીસ અધિકારીઓ તેમની સાથે આવીને ઘરો ખાલી કરાવવા માટે ધાકધમકી આપીને ગેરકાયદેસર રીતે ઘરો તોડી પાડ્યા. રહેવાસીઓએ આરોપ લગાવ્યો છે કે અધિકારીઓએ પોતાને કલેક્ટર તરીકે રજૂ કરીને બંદૂકોના નોક ઉપર ઘરો ખાલી કરવાનું કહ્યું. જો તેઓ ઘર ખાલી ન કરે તો ગોળી મારી દેવાની પણ ધમકી આપવામાં આવી છે. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારના નાગરિકોમાં ભારે રોષ અને તેઓએ તાત્કાલિક ન્યાયની માંગ કરી છે. સ્થાનિકોએ દાહોદ જિલ્લા કલેક્ટર સમક્ષ આવેદનપત્ર આપી યશપાલસિંહ વાઘેલા અને અન્ય અધિકારીઓના રાજીનામાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે આ સમગ્ર કામગીરી ગેરકાયદેસર અને તાનાશાહી છે. તેઓએ નગરપાલિકાના પ્રમુખ અને કાઉન્સિલરોના રાજીનામાની પણ માંગણી કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો તંત્ર તેમના નુકસાનની ભરપાઈ નહીં કરે તો અથવા રહેવા માટે અન્ય વિકલ્પ આપશે નહીં તો તેઓ તંત્ર સામે ઉગ્ર આંદોલન કરશે. તેઓએ વધુમાં જણાવ્યું કે જો ન્યાય ન મળે તો તેઓ જાહેરમાં પોતાનું જીવન સમાપ્ત કરવાની પરવાનગી માંગશે. આ મામલે દાહોદ જિલ્લા તંત્ર દ્વારા હજુ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. ઘટનાએ સ્થાનિક સ્તરે હલચલ મચાવી દીધી છે અને હવે જોવાનું રહ્યું કે આ તંત્ર આ મુદ્દે શું પગલાં લે છે.
અમે આજે કાલે દબાણ હટાવવા માટે આવ્યા હતા. એમના માટે કલેક્ટરશ્રીને અમારું જે બી નિમંત્રણ આપવા આવ્યા છે અમે. આ સાહેબથી અમારી એટલી નિવેદન છે કે સાહેબ, અમને જે બી અમારો જે ફાઇનલ પ્લોટની અંદર જે બી સરકારશ્રીએ જે રસ્તા કાઢ્યા છે તેનાથી અમને કોઈ એ નથી, ઇસ્યુ નથી, પણ અમારા જે બચારા ગરીબોના ઘર 3 ફૂટ તોડવાની વાત હતી તો વધારે જે વિસ્તારના જે ફાઇનલ પ્લોટની અંદર એમને છતાં બી એમને જમીન આપી રસ્તા માટે, તો છતાં બી એમના બચારાના ઘર પૂછ્યા વગરના સવારમાંથી આવીને પેલા ભાઈ આવીને તોડી ગયા. શું નામ છે? વાઘેલા સર. એમને કે અમને ઊંઘીને ઉઠ્યા જ તા, ચાય નથી પીવા દીધી ને આમના બચારાઓના ઘર ખાલી નહીં કરવા દીધા અને એમને તોડી નાખ્યા ઘરો. ને આ સાહેબને અમારે એટલી રિક્વેસ્ટ છે કે બસ આમનું જે બી છે આમની સાથે ન્યાય થાય. ફાઇનલ પ્લોટની અંદર જે બી અમારા જમીનની અંદરથી રસ્તા નીકળ્યા છે તો સરકાર શ્રીના જે બી નાણાં અમને મળે, અમારી જમીન ગઈ છે જે પૂર્વજોની જે બી કે 73ની અંદર તો સરકારશ્રીની અગાડી જે આ જે એસટીની અંદર પેલા આવતા નથી, કોણ ચોખિયાર આવતા નથી, તો છતાં બી બિલ્ડરોએ વેચી અને એ લોકોએ શું કર્યું છે અમને નથી ખબર, પણ આજ સુધી અમને એ જમીનના વળતર પૈસા મળ્યા નથી. એ રોડના, એ રોડ બી કોના કયા બિલ્ડરોએ ખાધા એ અમને નહીં ખબર.
તમારી શું માંગણી?
અમારી માંગણી એટલી છે કે બસ અમારી સાથે ન્યાય થાય.
અમારા મકાનો તોડવામાં આવ્યા છે. ત્રણ ફૂટ તોડવા કીધેલું ને હવે આખા પૂરા મકાનો અમારા તોડેલા છે, તો અમારે કઈ જવાનું? અમારે કઈ બી વ્યવસ્થા કરીને આપે રહેવાની, નહીં તો અમે રોડ પર જ રહેશું. જ્યાં સુધી અમારો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે ત્યાં રોડ પર જ રહેશું. અમે કશે જ નહીં જાય ત્યાંથી, નહીં તો અમારી પર ચડાવી દે બુલડોઝર.
હમણાં તમે
અમારા નાના નાના બાળકો લઈને કઈ જાય?
સાહેબને રિક્વેસ્ટ કરવા આવ્યા છે.
અમે સાહેબ પાસે રિક્વેસ્ટ કરવા આવ્યા હતા કે અમારો કઈ ન્યાય આપે.
કયા સાહેબ?
કલેક્ટર સાહેબને.
શું નામ તમારું?
લીલાબેન.